નમસ્કાર દોસ્તો, આગામી 24 કલાક ગુજરાત રાજ્યના વિસ્તારના લોકો ઘરની બહાર નીકળતા પહેલાં દોસ્તો આજના વિડીયોને તમે અંત સુધી જોઈ લેજો, કારણ કે રાજ્યના વિસ્તારોમાં આજે પણ થશે રીતસરનું જળ બંબાકાર. પાછલી 24 કલાકમાંથી દોસ્તો રાજ્યના અમુક જિલ્લાઓમાંથી જે આબ ફાટિયાના દ્રશ્યો સામે આવી રહ્યા છીએ, અમે તમને આજના વિડીયોની અંદર દોસ્તો ખાસ આ વિડીયોને તમે અંત સુધી જોવાનું રાખજો. આગામી 24 કલાકની આગાહી, જેમાં હવામાન વિભાગે કયા જિલ્લાઓમાં હજુ પણ આવનારી 24 કલાક માટે અત્યંત ભારે વરસાદના રેડ એલર્ટની સાથે જ જણાવીશું કે કયા વિસ્તારોમાં થયું છે જળ બંબાકારને અમુક વિસ્તારોમાં તો આભ ફાટ્યા જેવી સ્થિતિ ઊભી થઈ છે. પડી રહેલા ભારે વરસાદના કારણે દોસ્તો મધ્ય ગુજરાતના ખેડા લાગુના તમામ જિલ્લાના તે શાળાઓ, પ્રાથમિક શાળાઓ, આંગણવાડીઓની શૈક્ષણિક કાર્યને બંધ કરવા માટેના ત્યાંના કલેક્ટર તરફથી આદેશ આપી દેવામાં આવ્યા છે. તો આ સાથે જ દોસ્તો પાટણના કેટલાક વિસ્તારોમાં પડેલા, જેમાં અમે તમને ડ્રોનના જળ બંબાકારના વિડીયોના અંતમાં વિડીયો બતાવીશું. બનાસકાંઠામાં પણ વડગામમાં પડેલો 9 ઇંચ વરસાદ, તો અમદાવાદનું મણિનગર તો બેટમાં ફેરવાણું. મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત દોસ્તો જળ બંબાકારમાં આવી ચૂક્યું છે અને હવે પછી તો સૌરાષ્ટ્રની અંદર પણ વરસાદની ગતિવિધિ વધવાની સંભાવના છે. ત્યારે આપણે આજના વિડીયોમાં હવામાન વિભાગની સાથે અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામીની પણ આગાહી જાણીએ. તમામ અપડેટો મેળવતા પહેલાં જો દોસ્તો તમે અમારી આ Gujarat Climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો અમે તમને સિસ્ટમ અંગેની સક્રિયતા બતાવીએ તો તમે જોઈ શકો છો દોસ્તો, બંગાળના મહાસાગરમાંથી બની આવેલી વેલ માર્ક લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ કે જે ગઈકાલ ડિપ્રેશન સુધી મજબૂત હતી, પરંતુ અત્યારે રાજસ્થાનના ભાગોમાં તમે જોઈ શકો છો અત્યંત ભારે વરસાદ આપી રહી છે અને આ સિસ્ટમ પાછલી થોડી કલાકોથી રાજસ્થાનના આ ભાગો ઉપર લોક થઈ ચૂકી હોય તેમ આ જ ભાગોમાં સક્રિય જોવા મળી છે. આ સિસ્ટમના વાદળાઓ અરબ સાગરમાંથી ભેજ ખેંચી ખેંચીને હવે પછી તો સૌરાષ્ટ્રની અંદર પણ દોસ્તો વરસાદનું જોર વધવાની સંભાવનાની સાથે આપણે જાણીએ ગુજરાતના હજુ કયા વિસ્તારોમાં થશે મેઘ તાંડવ. પાછલી 24 કલાકમાં પડેલા વરસાદની વાત કરીએ તો દોસ્તો અમદાવાદના દસક્રોઈમાંથી 10 ઇંચ સુધીનો વરસાદ સામે આવ્યો છે. તો આ સાથે ખેડાના લગભગ મોટા ભાગના તમામ મહેમદાબાદ, માતર, આ સાથે જ ડાકોર, આણંદના વિસ્તારોથી કઠલાલના વિસ્તારો હોય, આ મધ્ય ગુજરાતના ખેડા, આણંદ અને દોસ્તો એ લાગુના પંચમહાલથી માંડી મહીસાગર, અરવલ્લી લાગુના કેટલાય ભાગોમાં જોવા મળ્યું છે મેઘ તાંડવ.
ઉત્તર ગુજરાતના બનાસકાંઠાના વડગામની અંદર 9 ઇંચ સુધીનો વરસાદ પડ્યો છે. સાબરકાંઠા, આ સાથે જ દોસ્તો મહીસાગરથી અમદાવાદના અને દોસ્તો સુરેન્દ્રનગર, મહેસાણા, પાટણ, સિદ્ધપુરના કેટલાક ગામડાઓની અંદર તો નદીઓમાં પૂર, ઘોડાપૂરની સ્થિતિ ઊભી થવા આવી છે ને દોસ્તો હવે પછી અત્યારે જાણી લઈએ કે આગામી કલાકોની અંદર બંગાળની ખાડીની આ સિસ્ટમ કયા ભાગો ઉપર હજુ પણ મંડરાશે ને કરશે મેઘ તાંડવ. અમે તમને દોસ્તો સિસ્ટમ અંગેનો ટ્રફ જે ગુજરાત ઉપર અત્યારે લંબાતો જોવા મળી રહ્યો છે તે બતાવી રહ્યા છીએ. 750 એચપીના લેવલ ઉપરથી આ વેલ માર્ક લો પ્રેશર જોઈ શકો છો, અરબી સમુદ્ર સુધી પોતાનો ટ્રફ લંબાવતી જોવા મળી છે. વાદળોની ગતિવિધિ આ સિસ્ટમની અંદર અત્યારે સૌથી વધુ મધ્ય ગુજરાત અને તે લાગુના ઉત્તરી પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં જોવા મળી રહી છે અને આગામી કલાકોની અંદર તમે અહીં નિહાળી શકો છો આ સિસ્ટમ હજુ પણ મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને તે લાગુના ઉત્તર પૂર્વ ગુજરાતના જિલ્લાઓમાં કરી શકે છે મેઘ તાંડવ. સૌરાષ્ટ્રની અંદર છૂટાછવાયા ઘણા ભાગોની અંદર દોસ્તો હવે પછીની કલાકોમાં ભારે વરસાદની સંભાવના રહી શકે છે, કારણ કે આ સિસ્ટમ જોઈ શકો છો આગામી હજુ પણ 24 કલાક સુધી ગુજરાત રાજ્યના વિસ્તારો ઉપર વધુ સક્રિય રહે તેવી સંભાવના બની રહી છે. આગામી કલાકોની અંદર પડનારા વરસાદ અંગેની માહિતી મેળવતા પહેલા દોસ્તો સૌથી પહેલા તો આપણે ગુજરાત હવામાન વિભાગ તરફથી ગુજરાતના જે આગાહીને લઈ લેટેસ્ટ જે નકશાઓ રજૂ કરવામાં આવ્યા છે તે જોઈ લઈએ. દોસ્તો આગામી કલાકોની અંદર જેમાં 28 અને 29 જુલાઈ ગુજરાત માટે હજુ પણ ભારેથી અતિ ભારે બને તેવી સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. જેમાં ગુજરાતના લગભગ મોટા ભાગના તમામ પંથકોની અંદર જિલ્લાના 50થી લઈને 100% સુધીના છૂટાછવાયા ભાગોથી માંડી લગભગ ગુજરાતના તમામ પંથકોની અંદર આગામી 36 કલાકની અંદર હળવો મધ્યમ તો અમુક જે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત છે ત્યાં તો અત્યંત ભારે વરસાદ પડે તેવી આગાહી હવામાન વિભાગે કરી. 30 જુલાઈ આ સાથે 31 તારીખ અને દોસ્તો આવનારી 2 ઓગસ્ટ સુધીનો આગાહીનો નકશો હવામાન વિભાગે રજૂ કર્યો, જેમાં 31 તારીખ સુધી ગુજરાત રાજ્યમાં વરસાદી રાઉન્ડ ચાલે અને 1 અને 2 તારીખે રાજ્યમાં વરસાદની ગતિવિધિ ઘટે તેવી અત્યારે આગાહી કરવામાં આવી છે. અને તમે દોસ્તો જોઈ શકો છો 28મી જુલાઈના દિવસે ગુજરાતના ઉત્તર ગુજરાતના જિલ્લામાં હવામાન વિભાગે અતિ ભારે વરસાદના ઓરેન્જ એલર્ટો આપી દીધા છે. અહીં તમે જોઈ શકો છો બનાસકાંઠા લાગુના વિસ્તારો, સાબરકાંઠાના અને અરવલ્લી આ ત્રણ જિલ્લાની અંદર દોસ્તો સોમવાર અને 28 જુલાઈના દિવસે અતિ ભારે વરસાદ પડે તેવું અનુમાન છે. તો સૌરાષ્ટ્રની અંદર તમે જોઈ શકો છો આગામી કલાકોમાં વરસાદની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે, જેમાં રાજકોટ જિલ્લો, અમરેલી જિલ્લો, ભાવનગર જિલ્લો, બોટાદ, સુરેન્દ્રનગર, આ સાથે જ ઉત્તર ગુજરાતના પાટણ, મહેસાણા, ગાંધીનગર, તો મધ્ય ગુજરાત દોસ્તો અમદાવાદ, ખેડા, આણંદ, વડોદરા, પંચમહાલ, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, તો દક્ષિણ ગુજરાતની અંદર પણ નર્મદા, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ આટલા જિલ્લાઓની અંદર દોસ્તો હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી આવનારી કલાકો માટે કરી છે. રાજસ્થાનના ભાગો ઉપર સક્રિય વરસાદી સિસ્ટમનો ટ્રફ આ રીતે આ વિસ્તારો ઉપર વધુ સક્રિય હોવાને લઈ અને દોસ્તો તમે જોઈ શકો છો માત્ર ગુજરાત હવામાન વિભાગ જ નહીં પરંતુ ભારતીય હવામાન વિભાગે પણ 28મી જુલાઈના દિવસે ગુજરાતના ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાત માટે અતિ ભારે વરસાદનું અત્યારથી જ ઓરેન્જ એલર્ટ જાહેર કરી દીધું છે. તો બીજી તરફ દોસ્તો સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર પણ ભારે વરસાદની સંભાવના હવામાન વિભાગે કરી છે, જેમાં સૌરાષ્ટ્રના ઉત્તર સૌરાષ્ટ્ર અને પૂર્વ મધ્ય સૌરાષ્ટ્રના ભાગોમાં આવનારી કલાકોમાં વરસાદનું જોર વધે તેવી સંભાવના. આ સાથે જ 29 જુલાઈનો પણ આગાહીનો નકશો તમે જોઈ શકો, જેમાં સમગ્ર ગુજરાતની અંદર દોસ્તો હળવો, મધ્યમ તો ભારે વરસાદ જોવા મળે તેવી સંભાવના. અને હવે પછી દોસ્તો આપણે મોડલના આધારે જિલ્લાના કયા તાલુકાઓની વિસ્તાર વાઇઝ આગાહી જાણીએ તો તમે જોઈ શકો છો દોસ્તો બંગાળની ખાડીમાંથી આવેલી વરસાદી સિસ્ટમ અત્યારે રાજસ્થાનના ભાગો ઉપર જોવા મળી રહી છે. આ સિસ્ટમ આગામી કલાકોની અંદર જોકે અત્યારે જ દોસ્તો મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના કેટલાય ભાગોમાં વધતા ઓછા વરસાદની સાથે નોન સ્ટોપ વરસાદ આ વિસ્તારોમાં પડી રહ્યો છે, જેમાં ઝરમરથી માંડી હળવો મધ્ય ગુજરાત, વડોદરા, આ સાથે જ આણંદ, આણંદ લાગુના ગોધરા, પંચમહાલ, દાહોદના વિસ્તારોમાં સતત છે. રાત્રિના સમયગાળા દરમિયાન પણ મધ્ય ગુજરાતના કેટલાય ભાગોમાં દોસ્તો વરસાદની સંભાવનાની સાથે જ આ વિસ્તારોમાં વરસાદ પડ્યાના સમાચારોને હવે પછી તમે જોઈ શકો છો દોસ્તો આ વરસાદી સિસ્ટમ ગુજરાત રાજ્યના એમાં પણ લાગુ વડોદરા આજુબાજુના વિસ્તારો માટે બની શકે છે અતિ ભારે. જેમાં તમે જોઈ શકો છો દોસ્તો વડોદરાના અમુક વિસ્તારોની અંદર 5થી લઈ 6 ઇંચ સુધીના વરસાદો પડી શકે, જેમાં વડોદરા, કરજણ, પરીખા, ડભોઈ, આ સાથે જ અન્ય જે બોરસદ, આણંદ લાગુના વિસ્તારો, ભરૂચના સિનોર આજુબાજુના વિસ્તારોથી લઈ નર્મદાના વડોદરા, છોટાઉદેપુર, આ સાથે અન્ય ગોધરા, પૂર્વ ગુજરાતના ઉત્તર લાગુના જે વિસ્તારો છે તે ભાગોમાંથી આવનારી કલાકોની અંદર દોસ્તો આભ ફાટે જેમ એ પ્રમાણે 5થી લઈ 8 ઇંચ સુધીના વરસાદી આંકડાઓ હજુ પણ સામે આવી શકે છે.
તો સૌરાષ્ટ્રની અંદર પણ દોસ્તો જૂનાગઢ જિલ્લો, રાજકોટ જિલ્લો અને જામનગર જિલ્લાના વિસ્તારો માટે આગામી કલાકો ભારે બને તેવી સંભાવના છે ને જેને જોતા તમે જોઈ શકો છો જૂનાગઢના લાલપુર, કાલાવાડ, રાજકોટ આજુબાજુના શાપર વેરાવળથી લઈ જેતપુર, ગોંડલ, જસદણ, ઉપલેટા આ વિસ્તારોની અંદર દોસ્તો ભારે વરસાદ આગામી કલાકોમાં શરૂ થવાની સાથે જ તો સૌરાષ્ટ્ર માટે દોસ્તો 28મી જુલાઈ ઘણા વિસ્તારો માટે ભારે બની શકે છે ને જેમાં અમરેલી જિલ્લો હોય, બગસરા, બાબરા, આ સાથે જ ભાવનગરના અંદરના અમરેલી લાગુના અને બોટાદ આજુબાજુના જે રાજકોટના જસદણ, બાબરા, ગઢડાથી લઈ તમે જોઈ શકો છો સુરેન્દ્રનગર આજુબાજુના વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ આવનારી કલાકોમાં પડે તેવી સંભાવના. દોસ્તો કચ્છ માટે આ વરસાદી રાઉન્ડ ભારે ન બને, પરંતુ પૂર્વ કચ્છના ભાગોમાં છૂટો છવાયો હળવો મધ્યમ અને દરિયાના કાંઠાના જે વિસ્તારો છે ત્યાં ભારે હળવા ઝાપટાથી માંડી હળવો વરસાદ પડી શકે. પરંતુ તમે જોઈ શકો છો જે રાજસ્થાનના ભાગો ઉપર સિસ્ટમ છે તે અત્યારે હવે પછી વેલ માર્ક લો પ્રેશરમાંથી આવનારી કલાકોની અંદર લો પ્રેશરમાં પરિવર્તિત થઈ શકે છે. સિસ્ટમ હવે પછી વધુ આગળ વધે તેવી સંભાવના નથી અને આ સિસ્ટમ આગામી 24 કલાક સુધી રાજસ્થાનના ભાગો ઉપર જ દોસ્તો લોક થયેલી રહે અને નબળી પડતી રહે ને પછી ધીમે ધીમે આ રીતે ઉત્તરની દિશા તરફ ખસી જાય તેવી સંભાવના છે. પરંતુ જેની અસર હજુ પણ આગામી 24 કલાક સુધી જોવા મળે ને જેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના બાકી રહેલા ઘણા ભાગોમાં વરસાદી રાઉન્ડ આપતી જશે. જેમાં દક્ષિણ ગુજરાતની પણ વાત કરીએ તો દોસ્તો તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાતના સુરત લાગુના વિસ્તારો હોય, ભરૂચ લાગુના વિસ્તારોથી સુવાલી, ડુમસ, કાથોરથી લઈ કોસંબા, ભરૂચના વિસ્તારો હશે. આ સાથે જ તમે દોસ્તો ભાવનગર કાંઠાના વિસ્તારોથી પાલીતાણા ગ્રામ્ય વિસ્તારોની અંદર આવનારી કલાકોની અંદર જેમાં 28 જુલાઈ સૌરાષ્ટ્રના ઘણા જિલ્લામાં ભારે વરસાદ પડે તેવી સંભાવના. તો પૂર્વ ઉત્તર ગુજરાતના જે વિસ્તારો જેમાં સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, રાજસ્થાન લાગુના જે પાલનપુર, અંબાજી આજુબાજુના વિસ્તારો છે તે વિસ્તારોની અંદર પણ હજુ આવનારી કલાકો ભારે બને તેવી સંભાવનાની સાથે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં ધોધમાર વરસાદની સંભાવના. તો બીજી તરફ દોસ્તો અમે તમને અમેરિકન મોડલ આધારિત આગાહી પણ બતાવીએ તો તમે જોઈ શકો છો આવનારી કલાકોની અંદર ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાલનપુર, ખેડબ્રહ્મા, સાબરકાંઠા, અંબાજી, આ સાથે વડનગરથી લઈ ઈડરના પંથકોથી ગાંધીનગરના, મહેસાણાના અમુક વિસ્તારો હશે. આ સાથે અરવલ્લીના ઘણા જ ભાગોમાંથી આવનારી કલાકોમાં દોસ્તો મેઘ તાંડવ અને હજુ પણ અમુક વિસ્તારોમાં 5થી લઈ 10 ઇંચ સુધીનો વરસાદ આ સેન્ટરોમાંથી સામે આવી શકે છે.
મધ્ય ગુજરાતમાં ખેડામાં પડેલા વરસાદને લઈને દોસ્તો ત્યાંના કલેક્ટર તરફથી 28 સોમવારની તમામ શાળાઓ દોસ્તો ઉચ્ચતર માધ્યમિક, પ્રાથમિક અને આંગણવાડીઓને બંધ કરવાના આદેશો આપવામાં આવ્યા. અને વધુમાં તમે દોસ્તો ભારતીય હવામાન વિભાગ તરફથી આ સિસ્ટમ અંગેની જે માહિતી આપવામાં આવી તે પણ આપને જણાવીએ. વેલમાર્ક લો પ્રેશર કે જે રાજસ્થાનના ભાગો ઉપર અત્યારે સક્રિય જોવા મળી રહ્યું છે, અત્યારે તે લો પ્રેશરની કેટેગરી સુધી નબળું પડી ચૂક્યું છે. અને અહીં જોઈ શકો છો, હવામાન વિભાગે આ સિસ્ટમનો ટ્રેક બતાવતા જણાવવામાં આવ્યું છે કે આગામી કલાકોની અંદર આ સિસ્ટમ રાજસ્થાનના ભાગો ઉપર જ સક્રિય રહે અને જેને જોતા ગુજરાત રાજ્યની અંદર હવે પછી ધીમે ધીમે આ સિસ્ટમની અસર છૂટી છવાઈ સૌરાષ્ટ્રના અને કચ્છના ભાગો ઉપર પણ જોવા મળે, પરંતુ આ સિસ્ટમ હવે પછી વધુ આગળ ન વધે અને આ જ ભાગો ઉપર ધીમે ધીમે દોસ્તો સક્રિય હોવાને લઈ ગુજરાત ઉપર ભારેથી અતિ ભારે વરસાદ આપતી આપતી નબળી પડે અને ત્યાર પછી આગામી 24 કલાક પછી આ સિસ્ટમ દોસ્તો ઉત્તરી દિશા તરફ ખસે તેવી સંભાવનાની સાથે અત્યારે હવામાન વિભાગે માહિતી આપી છે. અને હવે પછી દોસ્તો આપણે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની પણ આજની આગાહી જાણીએ. અંબાલાલ પટેલે દોસ્તો આગામી ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનાની આગાહી આપતા જણાવ્યું કે રાજ્યની અંદર અત્યારે ખાસ કરીને મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, ત્યારે રાજ્યની અંદર સપ્ટેમ્બર મહિનાની અંદરની આગાહી આપતા તેમણે કહ્યું કે હાલ ઓફશોર ટ્રફ, મોન્સૂન ટ્રફ અને સાયક્લોનિક વરસાદી સિસ્ટમની સાથે લો પ્રેશરના કારણે ભારે પવન અને સાર્વત્રિક વરસાદની સંભાવના રહેશે. હવામાન વિભાગે પણ દોસ્તો 29 જુલાઈ સુધી ભારે વરસાદની આગાહી આપી છે. તે અંબાલાલ પટેલે પણ આ જ રીતે 29 તારીખ સુધી ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. અમુક વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ પડે તેવી સંભાવનાની સાથે જ તેમણે દોસ્તો ખાસ કરીને વિસ્તારવાઇઝ જણાવ્યું કે મધ્ય ગુજરાત, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા અને ઉત્તર ગુજરાતના ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના આવનારી કલાકો માટે બનશે. તો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં પણ સારા વરસાદ પડવાની સંભાવના તેમણે વ્યક્ત કરી છે. તેમણે દોસ્તો ઓગસ્ટ મહિનાની અંદર 6થી લઈને 10 ઓગસ્ટની વચ્ચે ફરી સારો વરસાદ પડે તેવું તેમણે અનુમાન વ્યક્ત કર્યું. તો આ 18થી લઈ 21 ઓગસ્ટ દરમિયાન ભારેથી અતિ ભારે વરસાદ પડે અને સપ્ટેમ્બર મહિનાની આગાહી આપતા પણ કહ્યું કે ભારે વરસાદ સપ્ટેમ્બરમાં પણ પડશે. અંબાલાલ પટેલે વિરામને લઈ વરસતા વરસાદને ખેડૂતો માટે રાહતરૂપ ગણાવ્યો છે અને ઓગસ્ટ મહિનાનો વરસાદ પાક માટે સારો હોવાનું જણાવ્યું છે. આથી દોસ્તો ઓગસ્ટ મહિનો તો તેમણે સપ્ટેમ્બર મહિનામાં પણ વરસાદ ખેડૂતોના પાક માટે સારો રહે તેવી શક્યતા સાથેની અંબાલાલ પટેલે આગામી દિવસોની આગાહી કરી છે.
અને હવે દોસ્તો, અમે તમને આગળના દિવસોની અહીં આગાહી બતાવીએ તો જોઈ શકો 28 તારીખ પછી 29 જુલાઈના દિવસે વરસાદી સિસ્ટમ ફરી ઉત્તરની દિશા તરફ ખસી જશે, એટલે ગુજરાત ઉપરથી તેનું સર્ક્યુલેશન ઓછું થઈ જશે. તેમ છતાં ગુજરાતના ઘણા જ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાતના ભાગોમાં 29 જુલાઈએ પણ સારો એવો વરસાદ પડશે. આ સાથે જ 30 તારીખના દિવસની આગાહી ઉપર પણ તમે નજર કરો તો 30 તારીખે ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્રના અને દક્ષિણ ગુજરાતના છૂટાછવાયા ભાગોમાં હળવા મધ્યમ વરસાદની સંભાવના. તો 31 તારીખથી જોઈ શકો છો વરસાદની ગતિવિધિ રાજ્યમાં ઓછી થઈ જાય તે પ્રમાણેનું અત્યારે અનુમાન જોવા મળી રહ્યું છે. દોસ્તો, આવનારા ઓગસ્ટ મહિનાની આગળની આગાહીમાં તમે જોઈ શકો ગુજરાતની અંદર આવનારા દિવસોમાં 6 ઓગસ્ટ, 7 ઓગસ્ટ, 8 ઓગસ્ટ કે પછી આવનારી 10 તારીખ સુધી રાજ્યમાં વરસાદની કોઈ સંભાવના 2 ઓગસ્ટ પછી જોવા નથી મળતી. અને અરબી સમુદ્રની અંદર 9 અને 10 ઓગસ્ટ આજુબાજુ તમે જોઈ શકો છો એક નવી સાયક્લોનિક વરસાદી સિસ્ટમ કેરળ અને કર્ણાટકના ભાગોમાં બને અને તે પણ ધીમે ધીમે ઉત્તરી દિશા તરફ આગળ વધે અને અરબી સમુદ્રના કારણે 15 ઓગસ્ટ પછી ગુજરાત રાજ્યમાં વરસાદ સૌરાષ્ટ્ર માટે સારા પડે તેવું અત્યારે એક પૂર્વાનુમાન અમે તમને જણાવી રહ્યા છીએ.
તો દોસ્તો, અમે તમને રાજ્યમાં પડેલા જળ બંબાકારના દ્રશ્યો બતાવીએ તો તમે અહીં જોઈ શકો છો પાટણના એક ગ્રામ્ય વિસ્તારમાં પડેલા વરસાદને લઈ ટ્રેક્ટર ડૂબી જાય તેવો વરસાદ અને દોસ્તો ટ્રેક્ટરના માધ્યમથી લોકોના રેસ્ક્યુ કરવાની ફરજ પડી હતી. અમદાવાદના મણિનગરની અંદર પણ પડેલા ભારે વરસાદને લઈ દોસ્તો રોડ રસ્તાઓ જાણે સ્વિમિંગ પુલ બની ચૂક્યા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. એવામાં બનાસકાંઠાના વડગામમાં પડેલા વરસાદને લઈ ખેડૂતોના બાજરીના પાકોના સોથ વળી ચૂક્યા છે. ખેડા, મહેમદાબાદ, માતરથી માંડી મધ્ય ગુજરાત ધોવાઈ ચૂક્યું છે દોસ્તો. જળ બંબાકાર વરસાદ પડ્યા પાટણના કેટલાક વિસ્તારોની અંદર. અહીં તમે ડ્રોનના માધ્યમથી લેવામાં આવેલો આબ ફાટી અને જળ બંબાકારનો વિડીયો જોઈ શકો છો. જ્યાં જુઓ ત્યાં પાણી પાણી. દોસ્તો, શહેરની ગ્રામ્ય વિસ્તારમાં નદીઓના પાણી ઘૂસી ગયા. આમ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત માટે આ વરસાદી રાઉન્ડ દોસ્તો ભારે બન્યો છે. અને હજુ પણ આગામી 24 કલાક ગુજરાતના આ જ વિસ્તારો જે ઉત્તર પૂર્વ, અરવલ્લી, મહીસાગર, સાબરકાંઠા, બનાસકાંઠા, અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, આણંદ આજુબાજુ પંચમહાલના જિલ્લાઓમાં પડી શકે છે જળ બંબાકારનો વરસાદ.